અંબાલાલ પટેલની ભૂક્કા કાઢતી આગાહી. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડી અને કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગાહી મુજબ બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી આઠ ઇંચ વધતી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જઈ શકે છે. જોકે તે પહેલા પચીસથી અઠ્યાવીસ દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠું થવાની વતી છે. વાદળછાયા વાતાવરણ અને ભેજના કારણે ઘઉં અને જીરાના પાકને નુકસાનની.
ચોવીસ નવેમ્બરથી પાંચ જણસીની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ગુજરાત સરકારે સોમવારે ચોવીસ નવેમ્બરથી ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજકોટમાં જાહેરાત કરી કે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની ખરીદી થશે. ડાંગર માટે એમએસપી બે હજાર ત્રણસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ અને બાજરી માટે ત્રણ હજાર પંચોતેર પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. ખરીદાયેલી જણસીનો ઉપયોગ ત્રણ પોઈન્ટ સાઠ કરોડ લોકોને વિનામૂલ્યે અનાજ વિતરણ માટે કરાશે.
દસ લાખનું રોકાણ બન્યું ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા. બાળકોના સુરક્ષિત ભવિષ્ય માટે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ચાઇલ્ડ પ્લાન શ્રેષ્ઠ વિકલ્પ છે. આંકડા મુજબ જો કોઈએ બે હજાર એકમાં ફંડમાં દસ લાખનું રોકાણ કર્યું હોત તો આજે તે રકમ વધીને ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ થઈ ગઈ હોત. આ ફંડે વાર્ષિક પંદર પોઈન્ટ અઠ્ઠાવન ટકાનું રિટર્ન આપ્યું છે. એસઆઈપીથી પણ સારું વળતર અહીં મળે છે. નિષ્ણાતોના મતે બાળકોના જન્મ સમયે જ રોકાણ શરૂ કરવાથી કમ્પાઉન્ડિંગનો મોટો લાભ મળે છે. આ પ્લાન પાંચ વર્ષના લોક ઇન પીરિયડ.